પ્રેસ કોન્ફરન્સનો જે અમે અત્યારે આયોજન કર્યું છે એ 17મી તારીખે અમારું સિદ્ધિવિનાયક રાજા અને મયુરનગરિકા રાજા ગણપતિ ઉત્સવનું અમારું વિસર્જન યાત્રા હતી. જે યાત્રા પૂર્ણ કરીને અમે 12:30થી જે અમારી જગ્યા હોય છે દર વર્ષે કે આપણે બાયપાસ જે આપણો જે મચ્છુ ડેમ, મચ્છુ 3, ત્યાં અમે દર વર્ષે અમે 15 વર્ષથી અમે જે કરી છે ત્યાં જ અમારું વિસર્જન થાય છે. તો એ વિસર્જન યાત્રામાં અમે ત્યાં જોડાણા ને અમારું જે વિસર્જન દાદાનું કરવાનું હતું ત્યાં પોલીસ તંત્રએ આવીને અમને મંજૂરી કીધું કે ભાઈ તમારી મંજૂરી નથી. મેં કાંઈ વાંધો નહીં, તો આપણે જ્યાં ક્યાં છો કયો છો ત્યાં અમે જઈએ. એટલે જે અમે કરવાના એ લોકોએ નગરપાલિકાએ જે જગ્યા એલોટ કરી હતી એ જગ્યા પણ અમે ચેક કરી. એની પહેલાંય અમે ચેક કરેલી જ હતી અને તંત્રને કીધેલું હતું કે ભાઈ આ જગ્યા ઉપર અમારું શક્ય નથી. 20થી 22 ફૂટની મૂર્તિ હતી બેય થઈને અમારી, એ લોકોની ને અમારી. એટલે એ મૂર્તિનું અહીંયા વિસર્જન થાય એવી જગ્યામાં એ અમે જોઈ આવ્યા. એ જગ્યા ઉપર પહેલાં તો એ રસ્તામાં અમારી ખંડિત થાય એવી પરિસ્થિતિ હતી. એટલે તંત્રને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારી આ મૂર્તિ રહી દાદાની અહીંયા પહોંચશે તો ખંડિત થશે, એટલે અમારે કરવાની અહીંયા રહેશે, તમે કયો એને અમે ફોન કરી કે અમારા ઉપ અધિકારીને તમે જાણ કરીને એ અમને કોલ કરી દઈએ એટલે અમે કરવા દેશું, ના નથી. એટલે અમે ઝાલા સાહેબને ફોન કર્યો, Dysp, તો એમને અમને થોડોક જવાબ અજુગતો આપ્યો કે તમારી આ મંજૂરી નથી, અહીંયા નહીં જ થાય ભાઈ, તમે અહીંયાથી રડતા થઈ જાઓ, બરાબર. એ રીતનો અમને એવો જવાબ આપ્યો. ત્યાંથી જ અમને થોડુંક ખબર પડી કે અહીંથી તંત્રમાં થોડોક આ લોકોએ અને આપણને નહીં કરવા દઈએ. પછી અમે અમારી રીતે રિક્વેસ્ટ બધાય અમારા જેટલા સભ્યોથી માંડીને 80થી 90 જણા હતા, બધાને રિક્વેસ્ટ કરી કે બાપાનો હવે ટાઈમ જતો જાય છે. 3 વાગ્યાથી અમે હાઇડ્રો જે ક્રેન કહેવાય ને, ક્રેનથી અમે આમ બાપાની ઊભી રાખી. 6:30 વાગ્યા સુધી અમે બાપાને એમને એમ ઊભા રાખ્યા, એ લોકોએ કોઈ જવાબ ન દીધો. પછી અમે એક ઉપરથી કોલ કરાવીને ત્યાં પીઆઈ પંડ્યા સાહેબ પણ સવારે આવ્યા ને એ બધાને સાથે લઈને એકબીજા ચર્ચા કરીને પછી વિસર્જનનું એ લોકોએ મંજૂરી આપી ને અમે કર્યું વિસર્જન, સાથે રહીને કર્યું. એ લોકો સાથે હતા જ. વીડિયો જે બનાવેલો છે એ જોજો વિસર્જનમાં, એ સાહેબને બધાય સાથે જ અમે હતા. બધું વ્યવસ્થિત, બધું શાંતિપૂર્વક બધું બેયના વિસર્જન થઈ ગયા. પછી જે અત્યારે જે આ લોકોએ જે અત્યારે અમારી ઉપર ગુનો દાખલ કર્યો તો એ પછી રાતના કર્યો તે દિવસે 18 તારીખના. તો એ ભાઈ પહેલાં જો અત્યારે તંત્ર હતું તો અમને પરાણે કરી હોય તો અમને બેસાડી લેવા જોઈએ ને, હાલો ભાઈ તમે ભાઈ આ ગુનો દાખલ કરવો છે પોલીસ ચોકીએ ચાલો. તો રાતના જે કાંઈ પણ કર્યું ને, એટલે એ એક સ્ટન્ટ છે. ઝાલા સાહેબ રે Dysp, એ મારા ને મારા દીકરા ઓમ છે એ અભિનેતા છે, એમની છબી ખરાબ કરવા માટે આ બધું જે કાંઈ પણ જે કર્યું છે એ બધું એ છે ને હિન્દુ ધર્મને કાયદેસર ઠેસ પહોંચે એવું આ કર્યું છે, ગુનો દાખલ કરીને. પર્સનલ કર્યું તો કોઈ વાંધો નહીં. એક ગણપતિ વિસર્જનના વખતે જે બાપાની મૂર્તિ અમે અહીંયા કરી છે તો હવે કયો અમે ગુનો કર્યો છે? હવે એ પાણી કીએ છે તો એ પાણી પીવા લાયક ક્યાંથી પાણી છે? બાજુમાં જે છે નોનવેજનું આખી હોટલ છે, બાજુમાં એક આખું સર્વિસ સ્ટેશન છે, એ બધું પાણી આ જાય, આખા મોરબીની ગટર પાણીની એમાં જાય છે. બધાને આ તંત્રને બધે ખ્યાલ છે, પત્રકાર મિત્રોને, કે એ પાણી જે છે એ બધી ગંદકી એમાં જ જાય છે. તો એને 10 દિવસમાં બસ આ એ લોકોને નડી ગયું કે બાપાની અમે મૂર્તિ પધરાવીને એને ગુનો દાખલ કર્યો. એટલે એ માટે અમે આ કોન્ફરન્સ કરી છે. હજી પણ અમે આ જે પ્રેસ કોન્ફરન્સ તો ઠીક છે, પણ હવે જેમ જેમ બધા અમારા જે વિશ્વ હિન્દુ પરિષદ છે, જેટલી જેટલી સંસ્થાઓ છે ગુજરાત લેવલની, બધાને ભેરા કરીને અમે મોટું એક આંદોલન કરશું, રોડ ઉપર ઉતરશું, એ ફાઇનલ છે, બરોબર. આ એક જે કર્યું છે એ બધું પાછળથી દગો કર્યો છે, આ Dysp સાહેબે જ કર્યું છે. કારણ કે મોરબી પરિવાર જેટલું પોલીસ પરિવાર છે અમારે બધાય સંકળાયેલા છે અને બધાએ સહકાર આપ્યો છે. ચાલુ થયું ત્યાંથી પૂર્ણ થયું ત્યાં સુધી અમને બધાએ સહકાર આપ્યો છે. રાત્રે જ એને જે કાંઈ પણ જે એમને મિલા દેવા કરીને અમારે જે કાંઈ પણ આપણા ગણપતિના વિરોધ કે હિન્દુ ઠેસને જે હિન્દુ ધર્મને ઠેસ લાગે એ રીતે એ લોકોએ ખરેખર એ કાર્ય ન કરવું જોઈએ, પણ એ તંત્રએ બહુ ભૂલ કરી છે.
ખાસ કરીને આજે ગણેશ વિસર્જન પહેલાં પણ તંત્ર બધાને જાણ કરતું હોય કે ક્યાં કરવું, શું કરવું, તમને કોઈ પણ પ્રકારની જાણ કોઈ કઈ?
અમને જાણ કરી હતી, અમે પણ કીધું હતું એમને કે આ જગ્યા ઉપર નહીં થઈ શકે, અમે જે જગ્યા જૂની છે. એટલે મેં ખાચર સાહેબને ફોન કરેલો. ખાચર સાહેબે કીધું કે અરવિંદભાઈ, આપણે એક વ્યવસ્થા કરી છે. તો મેં કીધું સાહેબ કેવડી? તો કે 8થી 10 ફૂટ મૂર્તિ થાય. મેં કીધું અમારી 20થી 22 ફૂટ છે. તો એ કહે તો તમારી રીતે અમે ઓન પેપર મંજૂરી નહીં આપી રાખી, તમારી રીતે જે જગ્યાએ કરતો તમે સેફ્ટી વાઇઝ તમે જોઈ લેજો, કરી લેજો. એટલે અમે એક નક્કી કર્યું હતું કે વિસર્જનમાં બહુ બોરી સંખ્યામાં નથી જવાનું, બે આયોજકને લિમિટેડ લઈને અમારી રીતે ક્રેન, હાઇડ્રો અને અમને તરવૈયા બધું અમે સેફ્ટી વાઇઝ બધું ત્યાં અમે સાધનો અમારા પ્રાઇવેટ સાધનોથી અમે અહીંયા કરવાના હતા વિસર્જન.
અમારું કહેવાનું બસ એ જ હતું કે જે જગ્યાએ તેમને કીધું હતું શોભેશ્વર, ત્યાં અમારી મૂર્તિ કોઈ પણ સંજોગે પહોંચી શકે એમ હતી નહીં. બાઇક અંદરથી બહાર જાય એટલા ખાડા હતા, ઉપર તાર હતા, બે બાજુ ઝાડવા હતા અને અંદરનો જે ગેટ રહ્યો અહીંયા જ અમારી 22 ફૂટની મૂર્તિ જાય શકે એમ હતી નહીં. એમને જે કુંડ બનાવ્યા હતા એની અંદર ઓલરેડી 500 ને કંઈક પ્લસ મૂર્તિઓ વિસર્જન થઈ ગયેલી હતી. એમાં અમુક મૂર્તિઓ બહાર દેખાતી હતી. હવે એમાં અમારી 22 ફૂટની મૂર્તિ કોઈ પણ સંજોગે આવે એમ હતી નહીં. અમારે કોઈ એવી જીદ નહોતી કે અમે આરટીઓ જ વિસર્જન કરી. અમારું કહેવાનું બસ એ જ થતું હતું કે આ જગ્યાએ વિસર્જન કરી તો જ અમારું શક્ય બને એમ છે, ત્યાં વિસર્જન થાય એમ નથી. અમે પણ સરકારને અપીલ કરી હતી કે અમારેથી ત્યાં પહોંચે એમ નથી, તમે લઈ જાઓ. તો એમને હા પણ પાડી કે હા, અમારી ગાડી સાથે રાખી, પણ કોઈ એવી રીતની જવાબદારી નહોતા લેતા કે મૂર્તિ ખંડિત થાય તો જવાબદારી અમારી એવી. અમે 10 દિવસ બાપાની આટલા ભાવભક્તિથી સેવા કરી હોય અને મૂર્તિ ખંડિત થાય તો એ યોગ્ય ના રહે.
બસ પ્રેસ કોન્ફરન્સ તો એટલે જ બોલાવી છે કે આજે ગુનો દાખલ થયો છે એ ખરેખર એક દગો છે અને અમે ગુનો કહી જ નહીં શકીએ. ત્યાં રાતે જ્યારે વિસર્જિત થતું હતું ત્યારે તંત્ર પણ ત્યાં હતું. જો એમને અટકાયત કરવી હોત તો ત્યારે જ કરી લેત, પણ ગુનો દાખલ બીજા દિવસે થયો.
અને આ એક સનાતન ધર્મ અને અમારું તમામ સમિતિને ખૂબ જ ઠેસ પહોંચી છે, કારણ કે અમે 2 વાગે ત્યાં પહોંચી ગયા હતા ઓલરેડી. 3 વાગે અમારા બાપા ક્રેનમાંથી ઉપર હતા અને 3.5થી 4 કલાક બાપા ક્રેનમાં જ ઉપર હતા. એટલે બાપાને 10 દિવસ આ બધા દ્રશ્યો જોવા માટે અમે બેસાડ્યા નહોતા. અને એક યુવાન તરીકે હું તો એટલું જ કહીશ, આ જે થયું છે એ ખોટું થયું છે. જેમ ભાઈએ વાત કરી એમ કે ત્યાં અમે પિકનિક સ્થળ જે એ લોકોએ બનાવ્યું હતું ત્યાં તો શક્ય જ નહોતું. 500 મૂર્તિ ત્યાં ઓલરેડી ઉપર તરતી હતી. ઓલરેડી જે પટેલ ગ્રુપ આયોજિત જે ગણપતિ કરે છે એમને અમે કોલ કર્યો હતો ત્યાં વિસર્જિત કરવા જેવું ખરું? ત્યારે ખાલી એમને અમને એમ કીધું હતું તમારી મૂર્તિ તો આ બિલકુલ અંદર આવી શકે એમ જ નથી, કેમ કે અમારી મૂર્તિ ઓલરેડી 10-12 ફૂટ હોવા છતાં પણ મૂર્તિ અંદર નહોતી જઈ શકતી, તો અમારી તો મૂર્તિ 20થી 25 ફૂટ મોટી હતી, તો આ એક શક્ય જ નહોતું. અને તંત્ર અમને એવું કહેતું હતું કે તમારી સાથે પિકનિક સ્થળ ઉપર 2 PCR ત્યાંથી મોકલીશું, અમે સાથે રહેશું. સાથે તો અમારી 200 ગાડીઓ હતી, સાથે તો અમારી ગાડીઓ રહી શકતી હતી, પણ ત્યાંના રસ્તા, ત્યાંના જે ઉપરના તાર, અને 10 દિવસ જેમ ભાઈએ કીધું એમ દાદાને અમે ભાવથી બિરાજમાન કરતા હોય અને છેલ્લે છેલ્લે જ્યારે ખંડિત થાય ને ત્યારે માત્ર આ યુવાન નહીં પણ ગઈઢા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, સનાતન ધર્મનું કોઈ પણ વ્યક્તિ હોય, એને એક દુઃખ થાય, એની લાગણીને ઠેસ પહોંચે. એટલે મારી તો આવી જ, મારું તો એટલું જ કહેવું છે, આ જે થયું છે એ દગો જ છે, આવો દગો ના થવો જોઈએ અને સનાતન ધર્મને આ વિશેષ ઉપર ઠેસ પહોંચી છે.
આ કોના કારણે થયું અને ક્યાં સુધી આ રોડ ઉપર રહેવું પડ્યું? આ સ્થિતિ કોના કારણે નિર્માણ પામી?
Dysp સાહેબને જ્યારે રાતે કોલ કરવામાં આવ્યો ત્યારે એમને એક પહેલાં તો પૂછપરછ સારી રીતે કરવી જોઈએ કે શું અટકાણું છે શું નહીં. ડાયરેક્ટ એવા જવાબ ના આપવા જોઈએ. મને એવું લાગે છે, આ એક યુવાન બોલી રહ્યો છે, ડાયરેક્ટ એવા જવાબ ના આપવા જોઈએ કે વિસર્જિત તમને કીધું છે ત્યાં જ થવી જોઈએ. જ્યારે અમારી જેમ ભાઈએ કીધું એમ અમારી બિલકુલ જીત નહોતી. અમારું કાંઈ મચ્છુ તણ અમારું પ્રાઇવેટ નથી કે અમે ત્યાં જ કરીએ, બાપાને ત્યાં જ વિસર્જિત કરીએ, અમારી જરા પણ એવી જીત નહોતી. પણ જે ઝાલા સાહેબે જે ગેરવ્યવહાર કર્યો એટલે જ અમારે પછી રોડ ઉપર ઉતરી આવવું પડ્યું હતું.
જે વાત કરી તમારા પિતા, તમારા ઉપર પણ ગુનો દાખલ કરવાની વાત છે, શું તમને ભીતિ છે?
બસ આ તો બધું કહેવાય ને એક ચરિત્ર ખરાબ કરવાનું ટ્રાય છે, મને એવું લાગે છે એક સ્ટન્ટ એવો કરવામાં આવે છે. પણ અભિનેતા પહેલાં જો હું વાત કરવામાં આવે તો દાદા સાથે હું 15 વર્ષથી જોડાયેલો છું, એટલે દાદાનો ભાવ છે. હું 10 દિવસ અભિનેતાની જેમ તો બિલકુલ પંડાલમાં રહેતો નહોતો, હું એક ભક્તની જેમ રહેતો હતો અને ભક્તને ઠેસ પહોંચી હતી એટલે ભક્ત તો બોલે જ.
ચરિત્ર ખરાબ કરવાની કોણ કોશિશ કરે?
આ પોલીસ તંત્ર જ કરે છે ને. પોલીસ તંત્રે જ આ જે કર્યું છે ષડયંત્ર રચ્યું, જેમ એને બારે પાડ્યું કે કુંડમાં પાણી પીવા માટેનું એક પેલું હતું, તો આટલા વર્ષો ખબર નહોતી પડી? છેલ્લા 14 વર્ષથી વિસર્જન ત્યાં કરી છે, એમને ખબર નહોતી કે આ પાણી પીવાનું, આ પીવાનું પાણી છે તેમાં વિસર્જન ના કરવા દેવાય? આ 15મા વર્ષે જ એમને ખબર પડી કે આ પીવાનું પાણી છે, આમાં દાદાને વિસર્જન ના કરાય. તો આ ખરેખર ખોટી વાત છે.
આ બાબતે ક્યાં ક્યાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી?
ઉચ્ચ કક્ષાએ તો રજૂઆત કરી જ છે અને હજી પણ કરીશું. જો આવી જ રીતે ખોટો દગો કરીને કે ખોટી વાત કરીને આ સમિતિને ફસાવવામાં આવશે તો આ કોઈ અમારો ધંધો નથી. આ સમાજ માટે, આ હિન્દુ સમાજ માટે અમે કાર્ય કરી છે કે રોજ અવરનવર દાદાના દર્શન રોજ લોકો કરે, હિન્દુત્વ ફેલાય, આગળની જનરેશન આ બધી વસ્તુઓને ભૂલી ના જાય. એ હર હંમેશા મયુરનગરી સિદ્ધિવિનાયક કે અન્ય કોઈ પણ ગણપતિ હોય, આની એક ટ્રાય હોય છે કે લોકો આગળની જનરેશન ગણપતિ ઉત્સવ શું છે એ ભૂલી ના જાય, એના માટેની અમે ટ્રાય કરતા હોય છે. અને આવો દગો તો બિલકુલ અમે ધાર્યો નહોતો.
સૌ પ્રથમ હું વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ છું, મહેન્દ્રભાઈ રમણીકભાઈ સૌસાણી. આ એક હિન્દુનો તહેવાર છે, ગણેશ ઉત્સવ હિન્દુનો તહેવાર છે ને બધા વિસ્તારમાં કાર્યક્રમને ઉત્સાહથી બધા જોડાતા હોય. તંત્ર ને સરકારને એક જ લાગણી છે કે આ બધા જે ઉત્સવ આવે છે આપણા, એમાં હિન્દુ ધર્મને તકલીફ કેમ પડે છે? ગમે નિયમ લાગુ પડે તો હિન્દુ ધર્મ ઉપર જ કેમ પડે છે? આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, અહીંયા નહીં કરવાનું, ત્યાં નહીં કરવાનું. ભલે પાણી પ્રદૂષણ થતું હોય કે ઓલું હોય, ગમે માણસો ડૂબી જવાના કારણે પણ નદીમાં તંત્ર કહેતું હોય કે ઘણા બનાવ બન્યા છે, વિસર્જનમાં માણસો વિસર્જન કરતી વખતે ઓફ પણ થઈ ગયેલા છે. તો આ બધું ધ્યાનમાં રાખીને ધીરે ધીરે સંકલન કરીને બધાને કામ કરવાનું હોય. આમાં હિન્દુ ધર્મ ઉપર જ સીધી પ્રતિકાર કરે છે. તો તંત્રને બધાને એ જ કહેવાનું છે કે જ્યારે હિન્દુ સમાજનું કામ આવે ત્યારે જ તંત્ર જાગી રહ્યું છે.
તો હવે આગામી સમયમાં આપની રણનીતિ શું રહેશે?
રણનીતિ તો સરકારને તંત્રને આવેદન દઈશું, કહેવા દઈશું બધું. હવે બધું મૂકો ને જે કાયદેસર થતું એ કરો.
કાયદેસર તો કર્યું જ છે ને, ગુનો દાખલ કર્યો એ ગેરકાયદેસર થોડો છે.
કાયદેસર કર્યું છે, એ ગુનો દાખલ કર્યો એ બરોબર છે, પણ તંત્રને જાણ કરીને કર્યું છે. તંત્ર પણ ત્યાં હાજર હતું, તો હાજર હોવા છતાંય એ કાર્ય કરવા દીધું છે.
દગો કર્યો પાછો.
એનો મતલબ એ કે ત્યાં તો હતા જ બધા પ્રાઇવેટ, ખાલી હિન્દુ સમાજ જ નહોતો, તંત્ર પણ હતું, સિક્યુરિટી પણ હતી, બધા હતા. ને રાતે આ દાખલ કર્યો ગુનો.
ને તંત્ર એટલું મજબૂત છે કે ધારે એટલે કાર્ય કરવાનો જ. તો કરવાની ઈ જરૂર હતી એને તંત્રને, પાછળથી શું કામ કરે છે? કહેવાનો મતલબ ઈ છે. જય શ્રી રામ.
હું વિપુલભાઈ છું અને સુરતથી આવું છું. આ સનાતનીઓ પર બહુ ખોટી વસ્તુ કહેવાય અને આ શ્રીજીની મૂર્તિ જે તમે લોકોએ આ બહુ સમય વગરની જળ સમાધિ અપાવી છે, બહુ ખોટું કામ કહેવાય પહેલી વાત એ. અને આ ધર્મની વિરુદ્ધ કહેવાય. કેટલીક જગ્યા ઉપર પોલીસવાળા લોકોએ સાથ આપ્યો છે, પણ મેં અહીંયા આવું જોયું છે ને મને બહુ દુઃખ થયું છે. અને આ ખાલી આપણી જ વાત નથી, આ કેટલાક લોકો પાસે આ મેસેજ પહોંચશે. બીજી વાત કે હું સુરતથી આવ્યો છું, મને પોતાને દુઃખ થયું કે અહીંયાનું તંત્ર આવું છે. અને હું તો બીજાની વાત નથી કરતો, હું તો આપણા આ મોરબીવાળા માટે જ વાત કરું છું કે તમે બધા એક થઈને આ કામ કરો. આ સરાસર ખોટું કામ કહેવાય કે એક આંગળી હશે તો કોઈ બી તોડી જશે, પણ એક મુઠ્ઠો હશે ને તો કોઈ હલાવી ના શકશે. એટલે મહેરબાની કરી તમે બધા એક જૂથ રહો. અને આ કોઈ બીજું કોઈ ઢોંગ ધતુરો નથી, આ તો સનાતનીઓ માટે છે અને સનાતનીઓનો ઉત્સવ છે. તો મહેરબાની કરી બધા એક થાઓ અને ખોટી ખોટી કોઈની વાત કરો નહીં. અને આ તો બહુ આજના અમારા ઓમભાઈ જે છે એ કાલના સ્ટાર છે અને ઘણા લોકો એમની ઉપર આ ખોટો આરોપ મૂકવા માંગે છે, પણ જ્યાં ધર્મ આગળ વધતું હોય ત્યાં અધર્મ એને પાછળ પડ્યું હોય, પણ ધર્મની હંમેશા જીત જ હોય છે અને અધર્મની હંમેશા હાર જ હોય છે. એના માટે જય શ્રી રામ.